પહોંચ્યો છું બુઢાણા જિલ્લો છે આ. જો શું મસ્ત શિવાજી મહારાજનો શું સીન છે યાર. હનુમાન દાદાના દર્શન કરીને પાછો જાઉં છું નાગપુર બાજુ. દસ કિલોમીટર રિટર્ન, દસ કિલોમીટર એટલે વીસ કિલોમીટર હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો હતો. એટલો છે આપણે હનુમાન દાદા તકી પ્રેમ. કેમ છે મિત્રો, મજામાં ને? તો આજના વ્લોગમાં પાછું તમારા બધાનું સ્વાગત છે. સવાર સવારમાં નીકળી ગયો છે ને ભાઈ, શું નજારો છે ખેતરનો જો. ને અહીંયા છે ને ગામના લોકોનો ખૂબ સપોર્ટ મળ્યો, ખૂબ પ્રેમ કર્યો. સવાર સવારમાં ભાઈ અડધું અડધું ગામ આવી ગયું ને પછી બધાને મેં વાત કરી આવી રીતના, તો બધાએ ખૂબ ફોટા પાડ્યા અને ખૂબ સપોર્ટ કર્યો અને નંબર પણ લીધા કે ક્યારે ભવિષ્યમાં ક્યારે આ સાઈડ આવો તો જરૂર અહીંયા આવજો પાછા. અને સાયકલ હાંકી હતી પંદરથી વીસ કિલોમીટર ને સાયકલના તૂટી ગયા તાર, કેમ કે વજન આમાં હશે સિત્તેર એંસી કિલોમીટર. એટલે હવે અહીંથી છે ને ત્રીસ કિલોમીટર સાયકલ લઈ જવાની કીધી છે. તો જાવ છો હવે ધીમે ધીમે. હમ બાકી બીજું કઈ ઓપ્શન જ નથી. અહીં ઘણી ગામમાં છે ને ઘણી દુકાનો છે, બટ એ લોકો પાસે આ સાયકલના પાના જ નહીં ગેરવાળીના. ધીમે ધીમે હાંકીએ, બીજું કઈ ઓપ્શન નથી. આજ તો દિવસ આખો ખરાબ થઈ ગયો. દસ કિલોમીટર તો સાયકલ મેં હાંકી લીધી છે, હજી વીસ કિલોમીટર સાયકલ હાંકવાની છે, એ પણ આવી રીતના. જાવ પહોંચ્યો છું બુઢાણા જિલ્લો છે આ. જો શું મસ્ત શિવાજી મહારાજનો શું સીન છે યાર, મસ્ત છે. બાકી साइकिल है भैया ठीक कर रहे हैं और देखो फिर से मेरी है ना दो महीने में दो महीने में खराब होती रहती है। <laughs> सामान का ज़्यादा लोड है ना इसलिए। તો ભાઈ ચાલો થોડીક વાર રિપેર થઈ જાય પછી આપણે અહીંથી નીકળીએ. બાકી તો આ સીન શું મસ્ત છે યાર, આ શિવાજી મહારાજની મૂર્તિ જ મસ્ત છે. આપણી સાયકલ છે ને રિપેર થઈ ગઈ છે જો. બાકી આ ભાઈ છે બધા, હર હર મહાદેવ. तो भाई ने साइकिल रिप कर दिया, सासा ने बहुत सपोर्ट किया इसलिए धन्यवाद। और साइकिल भी ठीक कर दी। और हाँ भाई ये है ना कौन सा जिला, बुल्ढाना बुढ़ाना में गजानन दुकान है। तो अगर आप भी कोई भी आते हो यहाँ पे रोड पे ही है। और यहाँ पे देखो बहुत बड़ा शिवाजी महाराज का यहाँ पे ना स्टैचू है, तो यहाँ पे भी साइकिल रिपेयर करवा सकते हो भैया से। चलो भैया हर हर महादेव। કાકા છે ને ભાઈ આપણી સાયકલ પણ ફ્રીમાં કરી દીધી છે ને, સો રૂપિયા પણ સામે થાય પા, અને નાસ્તો પણ કરાવી દીધો. બાકી ચાલો નીકળીએ અહીંથી. અહીંયા થોડી વાર બે ઊભો હતો હજી. तो अपने को मिल गए भैया। भैया हर हर महादेव, आपका नाम क्या है?
गुरुराज।
अच्छा गुरुराज।
गुरुराज।
तो भाई को मिला हूँ तो भाई ने कहा कि अगर आपको कोई दिक्कत हो ना तो मेरे को बेझिझक कॉल करिए एक भाई के नाते। तो भाई thank you so much, इतना भी बोलने के लिए बहुत यार हमको सुकून मिलता है कसम से।
अरे कोई बात नहीं, ये मेरा फर्ज है। अरे नहीं, मेरा फर्ज बनता है भाई, मैं भी इंसान हूँ, इंसान इंसान की मदद करेगा।
<laughs> अच्छा वो बात भी सही है। बाकी चलो मैं भी भैया धीरे धीरे अभी निकलता हूँ, ठीक है।
हाँ आप जाइए, आपको नहीं तो देर होगी।
हाँ भाई ना अभी हाँ
आप आराम से जाइएगा, अगर कोई प्रॉब्लम आता है तो मैं हूँ यहाँ पे, मैं पक्का हूँ, कुछ भी होगा, ठीक है।
पक्का पक्का भाई, Thank you ભૈયા. અરે મહારાષ્ટ્રમાં એન્ટર થયો હતો ને ત્યારે છે ને ચડાવ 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 હાલત ખરાબ થઈ ગઈ છે. અત્યારે જો આ એ જ ઘાટ છે જો, દેખાય છે સામે રસ્તો દેખાય, એ રસ્તે જવાનું છે પાછું. આ છે ને સાત થી આઠ કિલોમીટરનો છે આમ ફરતી ચડાવ, એ પણ ટાળ છે હાવ. ને આ ડુંગરા તો જો તમે, આવા બધા ડુંગરા સડી સડીને આવ્યો તો મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. બટ આજ એનો છે ને અત્યારે મહારાષ્ટ્રમાંથી બહાર નીકળ્યું છે ને એનો ફાયદો થાય છે. બાકી ચાલો ધીમે ધીમે નીકળીએ. બાકી જો આ ઢાળ નજારો જ કાંક અલગ છે. ને હું ઢાળ ઉતરતો હતો, રસ્તો જો રસ્તો તો ત્યાં છે ને ડુંગરા ઉપરથી હું સાયકલ લઈને આવતો હતો ને પાછા છે ને રસ્તામાં બધા ભાઈઓ મળી ગયા છે. તો કેમ છો ભાઈ, મજામાં ને? તો ભાઈ સબ મિલે ના બહુ જ મજા આવે આ તો से મિલકે. ચલો और मैं आगे निकलता हूँ.
ठीक है ठीक है भाई, okay
Thank you
bye,
thank you ભાઈ.
ચલો ભાઈ.
ચલો હજી છે ને મારે વીસ કિલોમીટર સાયકલ ચલાવવાની છે ને છ વાગવા આવી ગયા છે. અને યાર અમુક અમુક નોટો તો એવી ભેગી થાય ને કે મીડિયાની જેમ સવાલ પૂછે હો. બાકી ભાઈ શું મેં પંદર વીસ કિલોમીટર ડુંગરા ચડાવ્યા હતા, આજ અનુભવ થાય છે કે ભાઈ મેં કેટલા ડુંગરા ચડાવ્યા હતા. બાકી અત્યારે તો આવો રસ્તો આવી ગયો છે. છ વાગે આવે તો ધીમે ધીમે સાયકલ હાકીને ફટાફટ પહોંચું. આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારમાં તો સવાર સવારમાં ભાઈ નાસ્તો લઈને આવી ગયા છે. ભાઈ ગાંવ કોણ સા હો તો બતા દો.
मलकापुर.
मलकापुर. मलकापुर है ना, यहाँ पे मैं रुका था मंदिर पे, हनुमान जी और महादेव का मंदिर है। તો ચાલો ફટાફટ નાસ્તો કરી લો ને પછી વાત કરું તમારી સાથે. આપણે મલકાપુરથી નીકળી ચૂક્યા છે નાગપુર હાઈવે. જો ને અત્યારે છે ને યાર થોડું કાંઈ નેટવર્ક ઓછો આવતો ને તો બ્લોગ થોડોક લેટ આવશે. બાકી અત્યારે અગિયાર વાગી ગયા છે, પણ રસ્તો સારો છે ને ટાઢો પડશે, ધીમે ધીમે હાંકીએ. સાડા બાર વાગી ગયા છે અને રસ્તામાં સાયકલ ધીમે ધીમે હાંકું છું, પણ સુરત દાદા છે ને પુઠ્ઠા પાડી નાખી એવા તપે છે. બાકી છે ને ચશ્મા પહેરી છે એટલે આંખમાં વાંધો નથી. ને અહીંથી નાગપુર કમસે કમ છે ને ત્રણસો ને બાવીસ કિલોમીટર છે હજી. અને વચમાં ગજાનન ગણપત દાદાનું મંદિર આવશે ને હનુમાન દાદાની બહુ મોટી મૂર્તિ છે, તો બાજુમાં છે ને તો આપણે દર્શન કરાવશું ને તમને પણ કરાવીશ. બાકી ચાલો ધીમે ધીમે સાયકલ હાંકીએ ને અત્યારે સાડા બાર વાગી ગયા છે, એટલે ક્યાંક આગળ ખાવાનું પણ આપણે ગોતીએ. ફાઇનલી દોસ્તો દસ કિલોમીટર આગળ વહી ગયો હતો, દસ કિલોમીટરથી પાછો સાયકલ લઈને આવ્યો છું ને હનુમાન દાદાને આપણે દર્શન કરી લીધા છે. અંદર તો ફોટો વિડીયોની મનાઈ છે, બટ ચાલો તમને બહારથી જ હું દર્શન કરાવી દઉં.
હનુમાન દાદાના દર્શન કરીને પાછો જાઉં છું નાગપુર બાજુ. દસ કિલોમીટર રિટર્ન, દસ કિલોમીટર એટલે વીસ કિલોમીટર હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો હતો. એટલો છે આપણે હનુમાન દાદા તકી પ્રેમ. બાકી ચાલો પાછા નીકળીએ અને પાછા હાઈવે ઉપર પહોંચીએ. ત્યાંથી વરીને પાછો ગયો હતો હનુમાન દાદા મંદિરે, એ જગ્યા આવી ગયો છે ને વાગી જશે ત્રણ. તો ખાવાનું મંગી લીધું, બાકી જમી ને પછી નીકળું પાછો અહીંથી આગળ. નાસ્તો કરીને નાગપુર હાઈવે ઉપર બસ ચાલતો હતો તો આપણે આ ભાઈ મેળા છે. ભાઈ મેડિકલમાં કામ કરે છે. ભાઈ thank you.
Amol Thackeray. Okay.
ભાઈ છે ને મેડિકલમાં કામ કરે તો એનર્જી માટે છે ને આપણે ડ્રિંક આપે છે જે આપણે પી શકીએ છીએ. Thank you so much ભાઈ. જો Thank you ભૈયા.
ચલો, હેપી જર્ની.
સાંજ થવા આવી ગઈ છે ને વાગવામાં છે ને કેટલા વાગી ગયા છે? એટલે ખુલી જા, સવા છ વાગી ગયા છે. બાકી હાઈવે છે ને એટલે રસ્તામાં કાંઈ મળતું નથી, તો આવી રીતના જ ખુલ્લું છે, તો કાંઈ ઓપ્શન નથી રોકાવાનું, કેમ કે આપણે પેટ્રોલ પંપ યા મંદિર યા ગામ તો હોવું જ જોઈએ રોકાવા માટે. તો આપણે આ લુકમાં આવી ગયો છે, કેમ કે છે ને કાળા ચશ્મા તો આપણે સાયકલ રાખશું તો અંધારું દેખાશે, એટલે વ્હાઇટ ચશ્મા પણ મારી પાસે છે, એટલે આ ચશ્મા તમને દેખાશે, એટલે મેં આ ચશ્મા પહેરી લીધા છે. બાકી મોબાઈલ પણ મારો સ્વિચ ઓફ થઈ ગયો છે અને બ્લૂટૂથમાં ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું છે, બધામાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. એટલે ધીમે ધીમે સાયકલ હાંકું અને આપણે નાઇટ હોલ્ટ કરવા માટે છે ને મારે કમસે કમ હજી વીસથી ત્રીસ કિલોમીટર સાયકલ ચલાવવી જોશે, ત્યારે જ મારે નાઇટ હોલ્ટ થશે. બાકી ચાલો ચાર્જિંગમાં તો મેં છે ને અત્યારે જો ત્રણ ટકા છે, પાવર બેગ નાખ્યું છે એટલે. બાકી ચાલો ચાર્જિંગ પણ ઘડીક થઈ જાય ને ઘડીક આપણે સાયકલ ચલાવીએ. અત્યારે છે ને હું રોકાણો છું એક પેટ્રોલ પંપ છે ને એમાં છે ને અડધું ગવર્મેન્ટ છે, તો પેટ્રોલ વાળાને પૂછી લીધું છે. બાકી આ ટાઈપનું બહુ મોટું પેટ્રોલ પંપ છે. અહીંયા મેં સાયકલ મૂકી દીધી છે ને અત્યારે છે ને ટેન્ટ પહેલાં નાખી લઉં, પછી સામાન બધો તેમાં મૂકી અને ફ્રેશ થઈને પછી આપણે ખાવાનું બનાવશું. જાતે ખાવાનું બનાવવાનું છે. અને આપને મેળા છે ભાઈ એમપીથી. કેસે હો આપ?
बढ़िया.
बढ़िया. આપકા નામ?
અશફાક.
अच्छा अस्पाल भाई, आपका नाम?
इरफान।
अच्छा इरफान भाई, बढ़िया है भाई। यहाँ पे सो रहे थे तो मैंने भाई को बोला कि भाई इस क्या है सब, तो भाई ने बोला कि हम एमपी से और किसान है। નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર અને ભાઈ ટેન્ટ વગેરે બધું લગાડી દીધું છે આવી રીતના. સાયકલ અહીં સાઈડમાં મૂકી દઉં. મેં ખાવાનો મસાલો બધો સુધારી લીધો છે જો. તો હવે છે ને હું ફટાફટ ખાવાનું બનાવું અને ખાઈ લઉં ને પછી છે ને આરામ કરું અને વિડીયો પણ આજે એડિટ કરવાના છે. બાકી ચાલો મળીએ સવારમાં. અને હા, સારું લાગે તો તમારા ભાઈના ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી જય હિન્દ, જય ભારત, જય સિયારામ.